હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, સાથે ઘણી બધી રીતે તમારે વજન ઘટાડવું છે, તો અહીંયા હું કહું છું એવો ઉપયોગ ચોક્કસ કરો. વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. ચલો જોઈએ આ નાનકડો એવો ઉપાય વજન ઘટાડવા માટેનો ઘરેલું ઉપાય છે, નેચરલ છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે જે વેઇટ લોસ કરવા માટેનો છે. વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ અને પ્રયત્નો કરીને થાકી પણ ગયા છે, પરંતુ શું તમે ક્યારેય ટ્રાય કરી છે ઘરે અમુક વસ્તુ ખાવા પીવાની? મિત્રો, અહીંયા ખાતા પીતા વજન ઘટાડવાનો છે, તો નિયમિત રીતે જો તમે 3 વસ્તુ ખાશો એટલે તમારું વજન ક્યારેય વધશે નહીં, ઉલટાનું તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આજે જોઈએ કે કઈ એ વસ્તુ છે જે ખાવાથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. તમે 100 કિલોના હશો તો પણ એકદમ ફિટ દેખાશો. તમારા પેટની ચરબી નહીં વધારે હોય, તમારા શોલ્ડરની ચરબી વધારે નહીં હોય, કારણ કે આ 3 વસ્તુ એવી છે જે તમારા શરીરમાં રહેલી ચરબીને બાળવાનું કામ કરે છે. સૌથી પહેલું, તમારા ડાયટમાં, તમારા ભોજનમાં કાકડીનું સલાડ સામેલ કરો. નિયમિત રીતે એક વાટકી કાકડીનું અને ટામેટાનું સલાડ ખાવું જોઈએ. કાકડી અને ટામેટાનું સલાડ ખાવાથી તમારા શરીરની અંદર રહેલી ચરબી આપોઆપ ઓગળવા લાગે છે, કારણ કે કાકડીની અંદર જે ચિકાશવાળો પદાર્થ છે તે તમારા પાચન તંત્રમાં હોજરીમાં રહેલા ખોરાકને ધક્કો મારે છે, જેને પાચન તંત્ર સુધી પહોંચાડે છે અને પછી એ ખોરાકને પચાવવાનું કામ પણ એ કાકડીમાં રહેલો ચિકાશવાળો પદાર્થ કરે છે. મિત્રો, કાકડીની અંદર પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે, જેના કારણે વજન એકદમ ઝડપથી ઘટે છે. બીજું, નિયમિત રીતે તમારા ભોજનની અંદર અળસી સામેલ કરો. અળસીની અંદર ઓમેગા 3 છે. અળસીનો મુખવાસ ખાઓ, અળસીનો પાવડર વેઇટ લોસ ચૂર્ણ બનાવો અને રાત્રે સૂતા પહેલાં પીવો. અળસીની અંદર રહેલું ઓમેગા 3 ફેટી એસિડ તમારા ફેટી લીવરની અને પેટની ચરબી એકદમ ઝડપથી ઘટાડવા માટે સક્ષમ છે, કારણ કે આ વસ્તુની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. અળસીની અંદર રહેલું ઓમેગા 3 તમારા માઇન્ડની યાદશક્તિ વધારે છે, મગજને પૂરતા વિટામિન્સ, મિનરલ્સ આપે છે. પરંતુ યાદ રહે, અળસીનું સેવન તમે કરો છો તો પુષ્કળ પાણી પીવાનું રહેશે, કારણ કે અળસીની તાસીર ગરમ છે અને ગરમ વસ્તુ હંમેશા આપણે ખાઈએ ત્યારે પુષ્કળ પાણી પીએ તો આપણને ઘણો બધો ફાયદો થતો હોય છે. પરંતુ યાદ રહે, અળસી 1 કે 2 ચમચી જ ખાવે, એનાથી વધારે અળસીનું સેવન કરવાનું નથી. અળસી ઘણી બધી રીતે ઉપયોગી છે. વજન ઘટાડે છે, હાર્ટ પ્રોબ્લેમ્સ દૂર કરે છે, શુગર કંટ્રોલ રાખે છે, સાથે પાચન તંત્ર મજબૂત કરે છે અને પેટની ચરબી એમનેમ ઓગાળી દે છે અને ખાધેલા ખોરાકનું પાચન કરે છે. ત્રીજો ખોરાક છે કે લીલા શાકભાજી. તમે તમારા ડાયટની અંદર પુષ્કળ પ્રમાણમાં લીલા શાકભાજીનો સામેલ કરો, કારણ કે જે લીલા શાકભાજીનો લીલો કલર છે એ તમારા શરીરની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ પૂરું પાડે છે, જેના કારણે તમારું પાચન તંત્ર, તમારું સ્વાદુપિંડ, તમારું પેનક્રિયાસ, આ બધી જ વસ્તુ પ્રોપર વે પર કામ કરે છે. તો ખરેખર મિત્રો, જે લીલા શાકભાજી ખાય છે, જે લોકો પુષ્કળ પાણી પીવે છે, જે લોકો નિયમિત રીતે એમના ખાનપાનની અંદર ડાયટમાં સલાડનો ઉપયોગ કરે છે, એમનું વજન વધતું નથી, પરંતુ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. હેરનો ગ્રોથ, સ્કિન પ્રોબ્લેમ્સ બિલકુલ રહેતા નથી. તો મિત્રો, ખરેખર ખાન પાનમાં આવો બદલાવ લાવો, પરંતુ આ 3 વસ્તુ ખાઓ, ભૂખ્યા રહ્યાનો અહેસાસ નહીં થાય. ભૂખ કરતાં ઓછું જમો અને આ બધી વસ્તુઓ એની રીતે તમે ચોક્કસ તમારા ડાયટમાં સામેલ કરો, વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, તમે વેટ લોસ કરવા માંગો છો, કોઈ પણ યોગા વગર, એક્સરસાઇઝ વગર, કોઈ વેટ લોસ પાવડર વગર કે પછી કોઈ વેટ લોસ પ્રોડક્ટનો ઉપયોગ કર્યા વગર, કોઈ જીમમાં ગયા વગર, તો પછી ખાતા પીતા આ 3 વસ્તુ ખાઈને વજન ચોક્કસ ઘટશે. ખરેખર મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે ફૂડ શિવા ચેનલ પર. ત્યાં સુધી આવજો.